ચારથી થી પાંચ જણાને માર મારતા ઇજાગ્રસ્તને સારવા માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી મારું નામ બિપિનભાઈ ડાયાભાઈ વેગડ અને ગઈકાલે સાંજે સાડા સાડા સાત પોણા આઠની આજુબાજુમાં ઘરે આવીને તે પેલા ભાઈ ભતરી જો હતો ગાડી લઈને આવતો હતો ધીમે ધીમે કે જે હોય પણ એને રસ્તામાં ઊભો રાખીને પહેલાં માર માર્યો પછી લપાટું ને એવું બધું મારતા કરાવતા તેમને સંતોષકારક ન થયો ઘરે આવીને તે પછી બધું તોડફોડ કર્યું અને તોડફોડ કર્યા બાદ એને બધા હથિયાર વડે લઈને આવીને પછી મારકૂટ કરી અને બધું તોડફોડ કરેલું છે આવતીકાલે એનું નામ સાજન બીજા હતા ઘણા બધા આવે પણ એમાં અમુક શું છે કે આમ માથા ઉપર એક બે વાર ઘા મારેલા પાટ પડખામાં ને પાટા માર્યા અને એ બધું થયેલું એટલે એમાં બહુ આમ ખાસ ન દેખાય પણ આ ત્યાં આજ ખાંચામાં જ રહી છે અને આજુબાજુમાં મળી બીજા કોઈ આવ્યો હોય એના તો કાંઈ ખબર નહીં હવે આ પ્રભુદાસ સ્થળા મફતનગર પ્રસંગ એના ઘરે તો બહુ આપણે તો શું છે કામથી કામ હોય એટલે આવતા જતા હોય આવતીકાલે કાંઈક મંડપ નાખેલો હતો અને શું હોય તો પછી હાંજે ખબર પડી કે જ્યાં કાંક એને પીઠીનો પ્રસંગ હતો બોલાચાલીમાં તો કાંઈ કશું કાંઈ હોય જ નહીં કેમ કે અમારે શું છે ધંધાથી વ્યક્તિ અમા મોટાભાઈ અમારે છે ને શું છે નાસ્તાની લેની લારી છે તો એની એને તે બાર લારી લારીએથી બોલાવવામાં આવ્યા કે આવી રીતે ઘરે થયું છે ને હું તો હજી ઘરેથી હજી નીકળ્યો જ તો ને બહારથી અને પાછો ઘરેથી ફોન આવ્યો કે આવી રીતે થાય છે તો પછી પાછું ઘરમાં ન થવાનું થઈ ગયું ઘડીક વારની અંદર કેટલા લોકોની મારે હું મને છે મને વાગેલું છે પછી મોટા મોટાભાઈને પછી મારા ભત્રીજાને એને માથામાં પછી મારા બાને એને ધોકો વાગેલો છે મારા ઘરનાને એને વાગેલું છે ઘણાને ઈજાગ્રસ્ત થયેલી છે અમારે એની એને લેવા દેવાના નહીં એ તો હવે એ જે કંઈ કર્યું હોય અમે તો ગઈકાલે રાતના અહીંયા નહીં છીએ શું ગઈકાલે મારું નામ વેગળ ગાયત્રી છે અને હું ત્યાં રહું છું પ્રભુદાસ તળાવ મફતનગરમાં અમને કાલે એમ થયું મારા જેઠના છોકરાને માર્યો હતો બધા બહાર એને નીકળ્યા બચાવવા માટે તો એને વાળ પકડીને મારતો હતો તો અમે બચાવવા નીકળ્યા તો પાછો એ ઘરે આવીને એને એને લઈને આવ્યા મારે એને ઉપર ચડાવ્યો મારા હાર્દિકને અને ઉપર ચડાવીને એને પાછો અંદર અમે બધા ગયા તો એ પાછો આવ્યો અને પાછો મારીને એને લઈને વ્યા ગયો ઘરમાં લઈ ગયો ઘરમાં લઈ ગઈ બારણું બંધ અંદરથી કર્યું અને એને ડંબલ મારી દીધું બે ડંબલ માર્યા અને બારણું ખોલીને અમે અંદર લેવા ગયા તો મારા જેઠને ડંબલ મારી દીધું તો મેં બ એમ કેમ કરીને અહીંયા બહાર લાયાસી અને એને એકસો આઠમાં બોલાવીને અહીંયા અમે એને મેકલ્યા અંદર પછી એ મારા જેઠ આવ્યા એકસો આઠમાં મારા જેઠના છોકરાને અહીંયા અહીંયા લાયા તે પાછા એ મેં એ પાછો ઘડીક રહીને પાછો એ મોટો ધાર્યું ને અત્યારે બધા લઈને આવ્યો મારા વર ઉપર ઘા કર્યા અમારી ઉપર ઘા કર્યા દંડા માર્યા ધોકા માર્યા બધી બૈરા ઉપર માર્યા મારા હાહુને ધોકાની માર્યા બધાને મારીને પછી પાછો કે હું લેટ લઈને આવશું પેટ્રોલ સળગાવીને તમારું ઘર આખું સળગાવી દો પછી ઘરમાં બધી તોડફોડ કરી કાઢી તોડફોડ કરીને પછી પાછો કે હમણાં હું આવું છું એમ કરીને ગયો અને પાછો હમણાં આવતો હતો અમે લોકોએ પોલીસને બોલાવીને અને આવું ત્યાં ગઈકાલના ત્યારના અહીંયા મારા જેઠ ને લાયા ત્યારના જે કઈ ઘટના કાંઈ લેવા દેવા નથી કારણ કાંઈ નહોતું અમે બધા અમારી મેળા આવીએ અમારી મેળા જઈએ છીએ અમારે કારણ કઈ હતું નહીં મારા જેઠનો છોકરો ખાલી ના ગાડી લઈને નીકળે તા એ હું હશે કોને ખબર પીધેલો હતો તો એને વાર પકડીને સીધો મારવા જ મને હવે અમે બચાવવા ગયા બચાવી ને આવીને પાછું એને તાન ચડ્યું કે પાસો મારવા આવ્યો કે હવે હું એને ન ઓલું કરું તો પાછો એ આવ્યો અને એને લઈને વી ગયો મારી નાખવાની એવી ધમકી દીધી ને તો એને ઘરમાં લઈને પૂરીને એને માર્યો હતા તો ઘણા બધા પણ એમાં એને અમે ઓળખતા નથી કોઈને સાત સાડા સાત કોર હતો બનાવ બનો આ બધો એમાં કઈ લેવા દેવાની કાલ રાતના તો મેં અહીંયા બધા આખું ઘર અમે અહીંયા છીએ ના ઘટના બની એ અમને ખબર નથી તોડફોડ કરી બધું ઘર તોડીને વ્યા ગયો આખું બધી વસ્તુ અમારા છોકરાને ઓલું કર્યું અમારી ઉપર ઘા મારીને વ્યા ગયા